દીવમાં માતૃભાષા ગુજરાતી માધ્યમ શિક્ષણ ચાલુ રાખવા દીવ જિલ્લા સમાજના પટેલોએ કલેક્ટર સાહેબને કરી રજૂઆત. દીવમાં ધોરણ એકથી ચારનું શિક્ષણ પ્રશાસન દ્વારા ફરજિયાત અંગ્રેજી કરવામાં આવતા અને માતૃભાષા ગુજરાતી બંધ કરાવતા દીવ જિલ્લાના વિવિધ સમાજના પટેલો અને અગ્રણીઓએ દીવ કલેક્ટર રાહુલ દેવપુરા સાહેબને ગુજરાતી માધ્યમ ચાલુ રાખવા રજૂઆત કરી. સાથે સાથે તેની જાણ મ્યુનિસિપાલિટીના પ્રમુખ અને ઉપપ્રમુખને પણ કરી. દીવ કલેક્ટર સાહેબે રજૂઆત સાંભળી અને યોગ્ય કરવાની ખાતરી આપેલ છે.
હું શ્રી સમસ્ત જનરલ ખારવા જ્ઞાતિનો પટેલ જીતુભાઈ દિવેચા. આજ રોજ અમે લોકોએ કલેક્ટર પાસે એક આવેદનપત્ર આપ્યું, જે આપણે અત્યારે જે દીવ જિલ્લામાં એકથી ચાર ધોરણ માટે જે અંગ્રેજી માધ્યમ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે, એના માટે જનતાનો પણ વિરોધ છે અને અમારા સમાજ ઉપરાંત બીજા અનેક સમાજોનો પણ આ માટે વિરોધ છે. તો એ માટે કરી અને અમે લોકોએ આવેદનપત્ર કલેક્ટર કલેક્ટર સાહેબને આપ્યું છે. આપણે એ કોઈ અંગ્રેજી ભાષાનો વિરોધ નથી, પણ આપણે માતૃભાષા જે છે એનાથી આપણા બાળકો વંચિત રહી જાય એ માટે કરીને આપણે આ આવેદનપત્ર આપ્યું છે. એમાં આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી, પછી આપણા ગૃહમંત્રી અમિત શાહ, એ પણ આપણા માતૃભાષાની સાથે સંમત છે અને આપણા દેશના મોટા મોટા બુદ્ધિજીવીઓ પણ એવું માની રહ્યા છે જે બાળકને પ્રાથમિક શિક્ષણ જે છે એ માતૃભાષામાં હોય તો એનો વિકાસ, એને સમજણ શક્તિ અને જે ભાષામાં એ શીખવા માંગતો હોય એ ભાષા એ બરોબર એ શીખી શકે અને એનું પ્રભુત્વ એના ઉપર મળી શકે. આમે આપણે રાષ્ટ્રીય શિક્ષા સમિતિ તરફથી ફરજિયાત દરેક ધોરણમાં પહેલા ધોરણથી જ અંગ્રેજી ફરજિયાત છે. તો એ જ્યારે મોટો થાય ત્યારે એને એની સમજણ આવતી જ જાય છે અને માતૃભાષા પણ જો એની સાથે હોય તો એ બંને ભાષાના અંદર એનું પ્રભુત્વ જામતું જાય છે. અને આમે એને ભવિષ્યમાં તો અંગ્રેજી ભાષા ઉપર જ જવાનું હોય છે, કારણ કે એને ઉચ્ચ શિક્ષણ કે કોમ્પ્યુટર છે કે કોઈ પણ વ્યવસાય માટે એણે અંગ્રેજી માધ્યમની જરૂર પડવાની જ છે. તો નાનપણથી માતૃભાષા પણ શીખે અને એની સાથે સાથે ઇંગ્લિશ ભાષા પણ એની આવડતી જાય તો એના જે ઉચ્ચ શિક્ષણમાં આવે ત્યારે બંને ભાષાઓની સાથે એ જોડાય અને એને પોતાને ખબર જ હોય કે મારે કયા માધ્યમમાંથી હવે આગળ વધવું છે, એટલે એના અંદર એની પકડ મજબૂત થતી જાય અને આપણી જે માતૃભાષા જે છે એ પણ એની સાથે જીવિત રહે. કારણ કે એનું કારણ શું છે કે માતૃભાષામાં જે કંઈ એ લોકો સમજાવે એ એના માટે, એના પરિવાર માટે કે પછી એના જે સાથે બોલાતા હોય એ શબ્દો અહીંયા જ ચાલે ઘરના અંદર અને સ્કૂલમાં જાય તો ઇંગ્લિશ શબ્દ હોય તો એ નાનું નાનો બાળક હોય ત્યારે એને એ શબ્દથી બંને શબ્દના વચ્ચે એને કન્ફ્યુઝન થતું હોય. એટલા માટે કરીને ધોરણ પાંચ પછી જો ઇંગ્લિશ આવતું જ હોય અને એના અંદર એ બધું શીખતું હોય તો વધારે સારું. તો આ બાબતે અમે લોકોએ કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે ભાઈ, એક દીવમાં કે ગોગલામાં એક સ્કૂલ ગુજરાતી માધ્યમની રાખે અને કદાચ એમના પ્રયાસ પણ સારા એવા છે, કદાચ આપણી આ મનોકામના પૂરી પણ થાય.
કલેક્ટર સાહેબે શું કીધું તમને?
કલેક્ટર સાહેબને અમે લોકોએ જે રજૂઆત કરી એટલે કલેક્ટર સાહેબે કહ્યું કે આ માટે અમારા પ્રયત્નો ચાલુ છે અને બને ત્યાં સુધી આમાં આપણે પોઝિટિવ રિઝલ્ટ આવશે.